ખાસ કરીને નવરાત્રિ આવી રહી છે અને ખેલૈયાઓનો જે પગ છે એ ધરતી ઉપર જાણે કે અત્યારથી જ એનું જોમ છે એનો ઠેકારો લેવા માટે થઈ અને તલપાપડ થઈ રહ્યા હોય. સૌ કોઈ જે છે ગુજરાતી, એમાંય આ તો ગુજરાતી છે, મૂછો વાકડી, લાંબો ડગલો, મૂછો વાકડી, સિરે પાઘડી રાતી, બોલ બોલતો તોડી તોડીને છેલ છબીલો ગુજરાતી, તન છોટું પણ મન મોટું છે, ખમીરવંતી જાતિ, ભલે લાગતો ભોળો તો એ છેલ છબીલો ગુજરાતી. અને એમાંય જ્યારે ગુજરાતની આપણે વાત કરીએ કે લાંબો છેલ્લો છાયલનો અને ઝાંઝરનો જણકાર, ચટક મટકતી ચાલ ચાલતી નીકળી ગુર્જરનાર. પણ એ જ્યારે રમવા માટે નિસરે, જ્યારે નવરાત્રિના નવે નવ દિવસ હોય અને અર્વાચીન ને પ્રાચીન બંને નવરાત્રિઓ, આપણું તો મહત્વ એ છે કે નવરાત્રિના દિવસોની અંદર માણસો છે એ મન મૂકીને ઝૂમે. માણસો છે એ ચાહે નૃત્યના માધ્યમથી ગરબો કે ગરબાના માધ્યમથી નૃત્ય, એક સિક્કાની બે બાજુ છે. ચાહે અર્વાચીન કે પ્રાચીન, કોઈ પણ ગરબાને તાલે ઘૂમતા હોય અને એ નજારો જોવા માટે થઈ અને સૌ જ્યારે એની પણ રાહ જોતા હોય, ત્યારે આપણે સૌ દ્વારકાની અંદર, ખાસ કરીને દેવતીર્થ દ્વારકા, જ્યાં ભગવાન કાળિયો ઠાકર કે નૃત્ય અને ગરબા સૌથી પહેલા જેણે પૃથ્વીના પટાંગ ઉપર જેના નામથી આપણે આજે છે એ નૃત્ય અને ગરબા સૌથી પરિચિત થયા છે, પરિચિત કૃષ્ણથી થયા છે. તો એવા રાજાધિરાજ ભગવાન કૃષ્ણની દ્વારકામાં આપણે છીએ અને ખાસ કરીને હરસિદ્ધિ નવરાત્રિ મહોત્સવ જ્યારે 2024 ઉજવવા માટે જઈ રહ્યા છીએ, એક સુંદર મજાની સુવિધા, કારણ કે આજે આપ અલગ અલગ ક્ષેત્રમાં જઈને જોતા હોય, અલગ અલગ જિલ્લાઓમાં જઈને જોતા હોય, ગુજરાતના પ્રાંતોમાં જઈને જોતા હોય અને અહીંથી નવરાત્રિ માંડી અને વિશ્વના કોક જ દેશ બાકી હોય કે જ્યાં નવરાત્રિનો ઉત્સવ ન થતો હોય, ત્યારે એમના ઓર્ગેનાઇઝેશન જે હરસિદ્ધિ નવરાત્રિ મહોત્સવ 2024 ઉજવી રહ્યા છે એના ઓર્ગેનાઇઝેશન ભાઈ શ્રી રમેશભા આપણી હારે છે. રમેશભા, દ્વારકાની અંદર આવું સરસ મજાનું આયોજન કે જે યુવાનો જેની રાહ જોતા હોય અને યુવાનો માટે થઈ અને એમ કહેવાય છે કે આ એક લાવો છે, નવરાત્રિના નવે નવ દિવસ રમવો એક લાવો છે, તો દ્વારકામાં આવું આયોજન કરવાનો વિચાર આપને શા માટે આવ્યો?
શિવ શિવ, જય રણછોડ. હરસિદ્ધિ નવરાત્રિ એટલે એક અમારો પ્રણમભાઈનો, મારો, અમારો એક શોખ હતો. એટલે અમે 2022ની અંદર આની શરૂઆત કરી હતી. એટલે એનો ખેલૈયાઓનો અમને ખૂબ સારો સપોર્ટ મળ્યો, એનાથી અમે આગળ વધ્યું. પણ અમે ત્યારે એક જાહેરાત કરી હતી સ્ટેજ ઉપર કે આ નવરાત્રિમાં જો સારું ખેલૈયાઓ દ્વારા સપોર્ટ મળશે તો અમે વરસ દર વરસ આનું અપગ્રેડેશન એક કરશું. જેમાં આપણે 2 વર્ષ પ્રીતમ વ્યાયામ મંદિરમાં નવરાત્રિ કરી. હવે ખેલૈયાઓનો ઉત્સાહ જોઈને એમ લાગે છે કે એ ગ્રાઉન્ડ અમને ટૂંકું પડે છે, તો અમે આ ગ્રાઉન્ડ સર્કિટ હાઉસ પાછળ 1,25,000 ફૂટમાં ગ્રાઉન્ડ છે, તો આમાં અમે નવરાત્રિનું આયોજન કર્યું, જેથી ખેલૈયાઓ ખુલ્લા મેદાનમાં રમી શકે.
એના લીધે અમે આ આયોજન સર્કિટ હાઉસમાં કરેલ છે.
આમ તો રમેશભાઈ, ઘણા ઘણા મોટા સિટીઓની અંદર આયોજન થતા હોય છે, આપે જોયા બી હશે, તો આપના મનમાં દ્વારકામાં આ આવડું મોટું, કારણ કે દ્વારકા એટલે એવું કહેવાય છે કે દ્વારકા એટલે આપણો છેલ્લો ગુજરાતનો છેલ્લો જિલ્લો અને હંમેશા માટે દરેક એને છેવાડાનું શહેર કહેતા હોય છે. પણ છેવાડાના શહેરની અંદર સોગાડો છે, આપણા છેવાડાના શહેરની અંદર સીયુ છે. તમે આ મેગા સિટીની અંદર ગયા હશો અને એનું આયોજન જોયું હશે, એના ઉપરથી તમને કાંઈ એવું લાગ્યું હોય કે મારે મારા વતનમાં આવું કાંઈ કરવું જોઈએ, એવો વિચાર ખરો?
જી, એમાં એવું છે કે આપણા દ્વારકાના જેટલા ખેલૈયાઓ છે એ વર્ષ દર વર્ષ અમદાવાદ, વડોદરા, રાજકોટ આવી રીતે સિટીઓમાં ફેમિલીને લઈને જતા હોય છે, જેને એને કોસ્ટ બી વધારે પડતો હોય. તો અમને એક વિચાર હતો કે દ્વારકા એટલે એક ઓખા મંડળ જગ ઓખો જગથી નોખો છે, એટલે એની અંદર એક એવું આયોજન કરીએ કે જેથી દ્વારકાવાસીઓને ક્યાંય બહાર જવું ન પડે ને એને દ્વારકામાં પોતે સ્થાનિકમાં એને સારી નવરાત્રિ મળી રહે, એટલા માટે આ આપણે આયોજન કરેલ છે.
ધારે તો પોતે પણ બહાર જઈ શકે, એક તરવડીયો યુવાન એ ગમે તે ખૂણામાં જઈ અને પોતાની પાસે રહેલી સ્કિલ ડેવલપ કરી અને પોતાનું કાર્ય કરી શકે, પણ પોતાના વતનમાં શું કામે કે વતનના જેટલા જેટલા યુવાનો છે, વતનના જેટલા જેટલા આમ યુવાનો કરતા એમ કહું છું કે રસિક વ્યક્તિઓ, નવરાત્રીના ગરબાના રાસના રસિક વ્યક્તિઓ જેટલા છે એમના માટે થઈ અને પોતાના વતનમાં કંઈક કરવું, પોતાના વતનના લોકો માટે કંઈક કરવું, એવી ભાવના સાથે સુંદર મજાનો જ્યારે હરસિદ્ધિ નવરાત્રી મહોત્સવ 2024 આપણે નજીકમાં જ બસ હવે તો એની ઘડીઓ, એના દિવસો ગણાઈ રહ્યા છે. આમ જોઈએ તો દાંડી પડી ગઈ છે નગારે અને હવે બધી બાજુ એક જ વાગવા માંડ્યું છે કે ઝડપથી આપણે પાસ લઈ લઈએ, ઝડપથી આપણે પાસ લઈ લઈએ. પછી ઓલા વર્ષની જેમ થાય કે પાસ મળે નહીં અને પછી રમેશબાને ફોન કર્યા કરી થાય, એ કરતા હજી 2-3 દિવસ છે, જોકે હવે મને ખબર નથી પણ 2-3 દિવસ છે, હજી ઘણા બધા સ્થળો ક્યાંથી પાસ લેવા એમની પણ વિગતે આપ બધાની વચ્ચે ચર્ચા કરવામાં જ આવી છે. અને હા, એ પણ સત્ય છે કે પ્રીતમનું ગ્રાઉન્ડ ટૂંકું પડવાથી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી, એટલે આપ જાણી શકો છો ખેલૈયાનો જોમ જુસ્સો મોટા ગ્રાઉન્ડમાં વધારે હોય અને વચ્ચેના દિવસોમાં તો પાસની જે પડાપડી થતી હોય, આ દ્વારકા શહેર જાણે છે. તો આપણી વચ્ચે જેમને મા ભગવતી સરસ્વતીએ એટલો સુંદર મજાનો સ્વર આપ્યો છે, સ્વરની સાથે સૂર આપ્યો છે, સૂર અને સ્વરના સંગમથી નવરાત્રીના આ દિવસો દરમિયાન, બધા દિવસો દરમિયાન ખેલૈયાઓને પોતાની કલાથી, પોતાની કલા પીરસી અને જોમ અને જુસ્સામાં લાવે છે, એવા પ્રણામભાઈ આપણી સાથે છે. પ્રણામભાઈની સાથે વાત કરીએ તો પ્રણામભાઈ, આપની પાસે માં ભગવતીએ ખૂબ સરસ કલા આપી છે, ખૂબ સરસ રાગ આપ્યો છે, ગરવો, સરવો ને નરવો ત્રણેય રાગ આપનામાં છે. ત્યારે તમે ધારો તો ઘણા બધા મોટા વિશાળ ફલક ઉપર મોટા સિટીની શહેરોમાં અને કદાચ એનાથી પણ આગળ તમારી પાસે જે કુશાગ્રતા છે, તમારી પાસે જે સ્કિલ છે, તમારી પાસે જે ગાવાનો ફોલો છે, એ જે છે એને લીધે તમે ગમે ત્યાં સુધી સફર કરી શકો. દ્વારકાને શા માટે આપ પસંદ કરો છો?
દ્વારકાની અંદર કૃષ્ણ પરમાત્મા બિરાજે છે, જે રાસ રાસેશ્વર કહેવાય છે. તો રાસ રાસેશ્વરને છોડી અને જો ક્યાંય બીજી જગ્યાએ આપણે રાસ રમાડવા કોઈને જઈએ તો એક રાજાધિરાજ પાસે એક અન્યાય કહેવાય. અને રાજાધિરાજના ચરણની અંદર રહી અને જે કંઈ ગરબા રમવાનો અને ગરબા રમાડવાનો જે આનંદ છે એક અલૌકિક છે. અને અમારું એક નાનપણથી એક સપનું હતું કે દ્વારકાને એક જગ્યાએ, ઊંચી જગ્યાએ કલા જગતની અંદરથી લઈ જવું છે. તો દ્વારકાની અંદર જ સારામાં સારું આયોજન થાય, દ્વારકાની અંદર જ સારામાં સારા ખેલૈયાઓ આવે, કે સિટીની અંદર જે દ્વારકાથી ખેલૈયાઓ રમવા જાય છે એ ખેલૈયાઓ સિટીમાંથી દ્વારકા રમવા આવે, એવું અમારું એક સપનું છે, જે હરસિદ્ધિ નવરાત્રી 2024 ત્રીજા વર્ષની અંદર પ્રવેશે છે. તો એ આયોજન અમે ખૂબ ધીરે ધીરે આગળ વધારતા રહેશું અને જેવો જેવો સપોર્ટ દ્વારકાવાસીઓનો મળતો રહેશે એ રીતથી અમે ખૂબ સારામાં સારું આયોજન કરતા રહેશું. અને આ જ અમારું એક સપનું છે, જે સપનું અમે સાકાર કરી અને રહેશું.
વાહ, અને સરસ. જ્યારે પ્રણમભાઈએ વાત કરી ત્યારે ગત વર્ષની એક વાત આપની સામે રાખી દઉં તો બીજા નોરતે જ્યારે રાજકોટથી આપણે શ્રીનાથજી, મતલબ ભગવાન કૃષ્ણ જેના બહુ વાલા, એવા વ્યક્તિઓ અહીંયા ભગવાનના દર્શને આવ્યા અને જોયું કે અહીં તો રાસ રાસેશ્વરના આ પટાંગણમાં સુંદર મજાનો નવરાત્રિ ઉત્સવ થાય. પછી એણે નવરાત્રિ ઉત્સવનો આનંદ માણવા માટે થઈ અને 3 દિવસની રજા વધારે મૂકી દીધી. તો એવું નથી, આ તો રાસ રાસેશ્વરની, આ તો જેમ કીધું એમ કે યોગેશ્વરની ભૂમિ છે, કૃષ્ણ દ્વારકાધીશની ભૂમિ છે. તો અહીંયા રમવું ને અહીંયા રાસ રમવું, અહીંયા ગરબે રમવું એ પણ ભગવાન કૃષ્ણની એક પૂજા છે, આરાધના છે, સ્તુતિ છે અને સાધના છે. ત્યારે પ્રણમભાઈ, હવે તો ધીમે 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 માના પગલાનો અવાજ આવતો હોય અને રણજણ રણજણ ઝાલરી વાગતી હોય, તો આજના દિવસે જ્યારે દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી સૌ દર્શકો આપને જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે, તો તમે એવી કઈ કડી, એવી કઈ ગીતની પંક્તિ જે છે દ્વારકાને આજે નવરાત્રી પહેલા સમી સાંજે ભેટ ધરશો?
મા હરસિદ્ધિ તારો આસરો, મા હો મા હો મા. એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર છોરુડા રમતા હે માં, બેફિકર છોરુડા રમતા. ભૂલીએ અમે જો માં તું ન ભૂલતી, રાખજે તને જ ગમતા હે માં, રાખજે તને જ ગમતા. રખે તેડવાને આવે યમ કોક દી, માં રખે તેડવાને આવે યમ કોક દી, યમ કોક દી, આયલ નામ લેતા જાય જીવડો મારો હો માં, મોગલ તારો આસરો માં, ઓ માં, ઓ માં.
સાહેબ, ખાલી એની નજરોથી વાણ બચી જતા હોય અને જેની નજરોથી એમ કહેવાય છે કે આખે આખું આભા મંડળ છે એમાં નવલખ તારલિયા ટમટમતા હોય અને માને જોવા માટે થઈ અને સમગ્ર એવું કહેવાય પ્રકૃતિ તેથી તલપાપડ હોય. માત્ર માનવ મેરામણ નહીં પણ પ્રકૃતિની અંદર હલચલ મચી જતી હોય. સમુદ્રની લહેરો જે છે ઊંચી જે છે પોતાની જે છે એનાથી ઊંચી સપાટીએ સમુદ્રની લહેરો છે એ વહેવા માંડતી હોય અને સુંદર મજાનો વાયરો છે એ માને ચમર ઢોળતા હોય અને સાથે સાથે અર્વાચીન પણ પ્રાચીન અને અર્વાચીનનું સંમિલન, કારણ કે આજ તો 21મી સદી છે. સુંદર મજાના રિધમિસ સાથે, સુંદર મજાની સાઉન્ડ સિસ્ટમ સાથે અને કલાકારોનો કલા જે છે એ જબરજસ્ત રીતે રસમય અહીં પથરાવાનો હોય. ત્યારે ખાસ કરી અને વધુ એક સવાલ કે હવે થોડાક દિવસ બાકી રહ્યા છે અને મેં જેમ કીધું એમ કે પાસ જે છે ને બધાની પડાપડી થઈ છે અને ક્યારેક ક્યારેક તો મને ખબર છે ઓલા વર્ષે તો રમેશભાઈને ફોન બંધ કરી દેવો પડ્યો હતો, આ હકીકત છે. તો એ હજી બધા પાસે એક બે દિવસ છે, તો એક બે દિવસમાં એ વ્યવસ્થા કરી લે તો એને શું વ્યવસ્થા કરવી જોઈએ?
હાલ સિઝન પાસ અવેલેબલ છે વિઠુભાઈ બંગડીવાળા, જે ખૂબ જ દ્વારકાની અંદર જાણીતું નામ છે. કૃષ્ણા કંગન નીલકંઠ ચોકની અંદર આપને પાસ મળી શકે છે. તો જેમને પાસ લીધા હોય તે તો લઈ જ લીધા છે, પણ જેમને ન લીધા હોય પાસ તે જલ્દીથી જલ્દી તેમનું બુકિંગ કરાવી લે અને પાસ પોતાનો કલેક્ટ કરી લે, જેથી કરી અને આપને રમવાની અંદર પહેલેથી સરળતાથી આપ રમી શકો, લાઇનની અંદર આપને ઊભું ન પડે. અને સૌ ભાઈઓ બહેનો દ્વારકાવાસીઓને એક જ નમ્ર અપીલ છે કે પોતાનું એડવાન્સ બુકિંગ કરાવી અને ગ્રાઉન્ડની અંદર રમવા આવશે તો એને ખૂબ જ આનંદ આવશે, જેથી પહેલેથી તે રાસનો આનંદ લઈ શકશે. બાર લાઇનની અંદર ઊભું, ગળદીની અંદરથી પસાર થઈ અને અંદર આવવું એના કરતાં અત્યારથી જ અગાઉ પાસ બુકિંગ કરાવી લઈ તો વિઠુભાઈ બંગડીવાળા કૃષ્ણા કંગન નીલકંઠ ચોકની અંદર પાસ અવેલેબલ છે, તો ત્યાંથી પોતપોતાનો પાસ કલેક્ટ કરી લેવો.
સરસ, તો પાસની વ્યવસ્થા પણ આપ લોક દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી જે અમે તમારા સુધી એક સમાચાર પહોંચાડી રહ્યા છીએ, જે સ્થળ કીધા છે ત્યાંથી પાસ લઈ લેવા અને સુંદરતા જે છે શાલીનતામાં હોય, શાલીનતા સંયમમાં હોય, તો સંયમથી સુંદર મજાની હરસિદ્ધિ નવરાત્રી મહોત્સવ આપણે બધા દ્વારકાના આંગણે પાર્ટી પ્લોટના માધ્યમથી માણવાના છીએ. કેટલા જબરજસ્ત કલાકારો સાથે, કેટલી મસ્ત સાઉન્ડ સિસ્ટમ સાથે, અને પગના ઠેકારવથી કાળિયા ઠાકરને રીઝવવાના છીએ અને આનંદ કરવાનો છે. ભગવાન કૃષ્ણે કંઈ પણ શીખવ્યું હોય ને તો આનંદ શીખવાડ્યું કે અનુકૂળ પરિસ્થિતિ હોય કે પ્રતિકૂળ પરિસ્થિતિ હોય, સંઘર્ષ કેમ ન હોય, પણ સંઘર્ષની વચ્ચે પણ આપણા સુંદર મજાના ચહેરા ઉપર સ્મિત રેલાવતું રહેવું અને સ્મિત રેલાવવા માટે થઈને તો આ નવરાત્રી છે. માની આરાધના થાય, ભગવાન કૃષ્ણનો દ્વારકાધીશનું દ્વાર હોય, આવું સાઉન્ડ સિસ્ટમ હોય, આવા અઢાભીર કલાકારો હોય અને આવડી મસ્ત સુવિધા સાથે આપણે જ્યારે નવરાત્રી ઉત્સવ ઉજવવાના છીએ ત્યારે ખાસ કરીને પોરબંદરની નગરીમાંથી અહીંયા દ્વારકાધીશ ભગવાન કૃષ્ણ કાળિયા ઠાકરના મિત્ર એટલે સુદામા, સુદામા નગરીમાંથી પોરબંદર સુધી દ્વારકા સુધીની યાત્રા ઈશા ચૌહાણ કે જેઓ પણ પોતાનો સુર સુંદર મજાનો રેલાવવાના છે. કોયલ કિસી કો દેતના, કાગા કિસી કો ના લેત, મીઠી બાની બોલ કે સારા જગ અપના કરી લેત, એવા મા ભગવતીના નવલા નોરતામાં જ્યારે એનો સુર સ્વર આપણને મળવાનો છે ત્યારે તમે અહીંયા દ્વારકામાં જ્યારે કૃષ્ણની ભૂમિ છે આ તો અને નવરાત્રિ ઉત્સવમાં તો તમે નવરાત્રિ પહેલાની તમારા મનના ભાવો શું છે?
બસ હું એ જ કહેવા માંગુ છું કે રમેશભાઈ અને પ્રણામભાઈએ મને આ મોકો આપ્યો કે હરસિદ્ધિ નવરાત્રિમાં આવવા માટે, એના માટે હું એને ખૂબ ધન્યવાદ કરું છું. અને હું બહુ સારી રીતે અહીંયા મસ્ત મજાના ગરબા એન્ડ બધું ગાવીને બહુ આનંદ દેવરાવીશ અને પૂરેપૂરી મારી ટ્રાય કરીશ.
અચ્છા, જ્યારે આપ અહીંયા નવરાત્રિ દરમિયાન બધા ખેલૈયાઓની વચ્ચે ગાવાના જ છો અને સુંદર મજાનો સ્વર સુર પાથરવાના છો, ત્યારે એકાદી કડી અમારા દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી દરેક દર્શક મિત્રોને સંભળાવો.
કાનુડો સુજાણે મારી પ્રીત, દુતારો સુજાણે મારી પ્રીત, કે બાયુ અમે બાળ કુવારા રે, કે બેની અમે બાળ કુવારા રે. કાનુડો સુજાણે મારી પ્રીત, ધુતારો સુજાણે મારી પ્રીત.
કાનુડો સુજાણે મારી પ્રીત, ધુતારો સુજાણે મારી પ્રીત. અને આખા જગતનો માણીગર મોહન એક નાનકડી ગાંઠે ગઠાયો જંસોદાનો જાયો. તો એવા કૃષ્ણને મળવાનો આનંદને જેમ ભાઈએ કીધું કે જે કરથી જાલી ભગવતી તે મારી આરત અંગડિયા, પણ હજી ન મેલજે માં મારે પાપા પગલિયા. તો બધા સંમિશ્રિત થઈ અર્વાચીન પ્રાચીન ગરબાઓ અને સૌને જ્યારે સુંદર મજાના નવા પણ ગીતોથી સૌને ઝૂમવાનું હોય ત્યારે છેલ્લો એક સવાલ જતા જતા હું રમેશભાઈને જ પૂછીશ કે અહીંયા સિક્યુરિટીની શું વ્યવસ્થા છે?
સિક્યુરિટી માટે આપણે સીસીટીવી કેમેરા છે તો એ આપણે લગાડશું. એના સિવાયના આપણે બાઉન્સર બારેથી મંગાવ્યા છે, એના થ્રુ આપણે સિક્યુરિટી આપશું ને પોલીસ પ્રોટેક્શન પણ આપણે મળશે ને ફાયર માટે આપણે પૂરેપૂરી વ્યવસ્થા કરેલી છે, જેથી કરીને કોઈ અકસ્માત ન થાય.
સરસ. તો આપ દ્વારકાવાસી અને જે કોઈ, અને હું તો એમ કહું છું કે જ્યાં સુધી અમારા દેવભૂમિ ન્યૂઝનો અવાજ પહોંચે છે એ કોઈ પણ શહેરમાંથી આવો, કારણ કે આ તો જેમ ભાઈ કીધું, આ તો રાજ રાસેશ્વર ભગવાન કૃષ્ણ દ્વારકાધીશનો દરબાર છે અને ત્યાં રમવાનો મોકો મળે. અન્ય ભૂમિ ઉપર રમવું અને કૃષ્ણની ભૂમિ ઉપર રમવું, એની વચ્ચેનો ભેદ તો આપ લોકો જાણો છો. ત્યારે કોઈ પણ શહેરમાંથી આવો અને હરસિદ્ધિ નવરાત્રી જે ઉત્સવ 2024 એમનો સંપર્ક કરો અને આપ પણ હું તો એમ કહું છું કે જેટલા દિવસ રમાય એટલા દિવસ ભગવાન કૃષ્ણના દરબારની અંદર રમો. આજુબાજુ વિસ્તારના લોકો પણ જેને પાસ જોઈએ ઝડપથી કલેક્શન કરી લે, કારણ કે આ વિસ્તારમાં માત્ર ને માત્ર મેગા સિટીઓની અંદર જે નવરાત્રિ મહોત્સવ થાય એવો માત્ર ને માત્ર દ્વારકામાં આજુબાજુના આમ જોઈએ તો 100 કિલોમીટરમાં આજુબાજુના 100 કિલોમીટરના માત્ર ને માત્ર મેગા જે સિટીઓની અંદર નવરાત્રિ મહોત્સવ થતો હોય એવો નવરાત્રિ મહોત્સવ દ્વારકાને આંગણે એક જ જગ્યાએ અને એ માત્ર હરસિદ્ધિ નવરાત્રિ મહોત્સવની અંદર થઈ છે. જેમ રમેશભાઈએ વાત કરી એમ કે ફાયરની પણ અહીં તો દ્વારકાના આવડું મોટું ખુલ્લું મેદાન છે, એટલે અમુક પ્રકારના વ્યવસ્થાપનો છે તો એની મેળે થતા હોય. ધીમો ધીમો જે છે સમંદરનો પવન પણ સુંદર મજાનો ટાઢો સાંજના સમયે શીત વાતો હોય અને સાથે સાથે સિક્યુરિટી પણ, ગાર્ડ પણ સિક્યુરિટીના એમણે તૈયાર કર્યા છે, સાથે સાથે પોલીસ પ્રોટેક્શન પણ છે અને ખાસ કરીને સીસીટીવી કેમેરા પણ છે. તો આપના પરિવારના જે સભ્યોને અહીં રમવા માટે થઈ અને ખરેખર સરસ મજાની સેફટી છે અને સુંદર મજાની સેફટી સાથે રમવું એ પણ જરૂરી છે. તો હરસિદ્ધિ નવરાત્રિ મહોત્સવમાં આપ નવરાત્રિનો મહોત્સવ માણો. દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી આપ સૌની સાથે અમે અવનવા સમાચાર આપની વચ્ચે લાવતા હોઈએ છીએ. ચાહે એજ્યુકેશનનો વિષય હોય, ચાહે મંદિર અને શ્રદ્ધાનો વિષય હોય, ચાહે ભગવાનની ધ્વજારોહણનો વિષય હોય કે ચાહે વિજ્ઞાન ટેકનોલોજીનો વિષય હોય, આવા દરેક પ્રકારના વિષયો લઈ અને અમે તમારી સામે પ્રસ્તુત થઈએ છીએ. આજે નવરાત્રિ મહોત્સવ ખાસ કરી અને જે મેગા સિટીઓની થતી હોય એવી નવરાત્રિ, હરસિદ્ધિ નવરાત્રિ ઉત્સવ 2024 દ્વારકા, એના ફાઉન્ડર ભાઈ શ્રી રમેશબા અને એમના તમામ સાથી મિત્રો અને કલાકાર મિત્રોને આજે આપણે સૌ મળ્યા. ફરીથી આપ સૌને આવા નવરાત્રિ મહોત્સવ માણતા રહીએ. દેવભૂમિ ન્યૂઝ, ઋષિ રૂપારેલિયા સાથે જોગી.